શ્રી વલ્લભાધીશ કી જય. સર્વે વૈષ્ણવોને કંટોલા તેરસની ખૂબ ખૂબ મંગલ વધાઈ. શ્રાવણ સુદ તેરસને આપણે કંટોલા તેરસ તરીકે ઉજવીએ છીએ અને તે દિવસે આપણે શાકપાનના લીલા હિંડોળા સજાવીએ છીએ, કંટોલાના હિંડોળા સજાવીને પ્રભુને આપણે એમાં ઝુલાવતા હોઈએ છીએ. તો કંટોલા તેરસની આપણે ભાવભાવના જોઈએ તો એમાં મુખ્ય વાત આપણે ચતુરા નાગાજીની આવે છે. તો એ વાતમાં શું છે કે શ્રી ગિરિરાજજીની તળેટીમાં ગાંઠોલી ગામમાં ટોડના ઘના તરીકે જાણીતું એક ગાઢ જંગલ હતું, વન હતું. તો તેમાં ચતુરા નાગાજી નામના એક બાવા રહેતા હતા. હવે તે સમયે મહાપ્રભુજીએ શ્રી ગિરિરાજજી ઉપર શ્રીનાથજીના સ્વરૂપનું પ્રાગટ્ય કરી અને સેવા શરૂ કરી હતી. તો શ્રીનાથજીના સ્વરૂપનું વર્ણન સાંભળ્યું હતું. જ્યારથી ચતુરા નાગાજીએ શ્રીનાથજીના સ્વરૂપનું વર્ણન સાંભળ્યું ત્યારથી ખૂબ આસક્તિ હતી કે હું ક્યારે શ્રીજીના દર્શન કરું. તો એના સ્વરૂપનું વર્ણન સાંભળતા ચતુરાજીનું મન શ્રીનાથજીના સ્વરૂપ તરફ અતિ આકર્ષિત થયું હતું, પરંતુ શ્રી ગિરિરાજજી ઉપર પગ મૂકીને દર્શન કરવા ન જતા તેમનો તાપ દિવસે દિવસે વધતો ગયો. દર્શન તો કરવા હતા પણ ગિરિરાજજી ઉપર પગ મૂકીને જવું ના હતું, તેથી એમનો તાપ વધતો જતો હતો. તો પ્રભુથી તો આ સહન ના થયું અને પ્રભુ તો પોતે જાતે પરિશ્રમ કરી અને મનોરથ પૂર્ણ કરવાવાળા છે. તો તેથી શ્રીનાથજીએ તેમની ઉપર કૃપા કરવા અને દર્શન દેવા પધારવા માટે યવનોનું ઉપદ્રવનું બહાનું કાઢ્યું અને કુંભનદાસજી, રામદાસજી આદિને આજ્ઞા કરી કે યવનો મંદિર તોડવા આવશે તેથી મને ટોડના ઘનામાં પધરાવી દો. તેથી તેઓએ શ્રીનાથજીને ખભા પર પધરાવી અને નીચે પધરાવ્યા અને એક મોટા પાડાને જોઈ અને તેના પર શ્રીનાથજીને પધરાવી અને ટોડના ઘનામાં લઈ ગયા. તો હવે આ પાડો છે એ પણ એનો પણ ઉદ્ધાર કરવાનો હતો. તો એ રીતના એ એમને પાડાની ઉપર બિરાજીને લઈ જાય છે. તો આ પાડો નિત્ય લીલામાં સ્વામિનીજીના સખી સ્વરૂપે હતો અને અપરાધને લીધે કોઈ પણ એક કોઈ અપરાધને લીધે સ્વામિનીજીના શ્રાપ રૂપે ભૂતલ ઉપર પાડા સ્વરૂપે એમને આવવું પડ્યું હતું. તો તેથી તેની પણ મુક્તિ પ્રભુને કરવાની હતી અને એમનો પણ ઉદ્ધાર કરવાનો હતો. તો શ્રીનાથજીએ તેના પર સવાર થઈ અને ચતુરા નાગાજીને ત્યાં જવાનું નક્કી કર્યું અને ગયા. ચતુરાજી શ્રીનાથજીના દર્શન કરી અને અતિ આનંદિત થઈ ગયા અને તેની પાસે તો ઘઉંનો લોટ હતો અને ઘી હતું, તો એમાંથી એમણે શીરો સિદ્ધ કર્યો અને એની ઝૂંપડી ઉપર કંટોલા ઉગેલા હતા. તો વનમાં કંટોલા ઉગેલા હતા તો તે તોડી અને એનું શાક સિદ્ધ કર્યું.
અને શ્રીનાથજીને પોતાની ઝૂંપડીમાં પધરાવી અને આરોગાવ્યું. ચતુરાજીએ પ્રેમવશ થઈ અને સિદ્ધ કરેલી સામગ્રી શ્રીનાથજીએ અતિ રુચિકર લાગી અને આનંદથી આરોગતા આરોગતા તેમણે કુંભનદાસજીને આજ્ઞા કરી કે કંઈક કીર્તન ગાઓ. તો કુંભનદાસજી જાણી ગયા હતા કે ચતુરા નાગાજી પર કૃપા કરવા જ શ્રીનાથજીએ યવનોનું બાનું કાઢ્યું છે, નહીં તો સાક્ષાત બ્રહ્મને તે યવનોનો તો શું ભય હોય. આવા કાંટા અને ગોખરાવાળા ગાઢ જંગલમાં પધરાવતા પધરાવતા તેઓના વસ્ત્ર ફાટ્યા હતા અને દેહ પર પણ કાંટા વાગ્યા હતા. તેથી કુંભનદાસજીએ અતિ સખાભાવમાં આવીને કીર્તન ગાયું કે ભાવત હે તોહી ટોડ કો ઘનો, કાંટા લાગે ગોખરું લાગે, ફટ્યો હે સબતનો. તો કુંભનદાસજીએ આ કીર્તન ગાયું, પ્રભુએ સાંભળ્યું અને ખૂબ આનંદપૂર્વક એણે ચતુર નાગાજીનો મનોરથ પૂર્ણ કર્યો. તો આ પ્રસંગ બનવાથી આજે પણ વૈષ્ણવો શ્રાવણ સુદ તેરસને દિવસે કંટોલા તેરસ તરીકે ઉજવે છે અને સૌ પોતપોતાના પ્રભુને ચતુરાજીની કાનીથી શીરો અને કંટોલાનું શાક અવશ્ય ધરે છે. તો આપણે પણ આપણા સેવ્ય સ્વરૂપને ખૂબ ખૂબ લાડ લડાવીએ. તો સૌને ફરીથી કંટોલા તેરસની ખૂબ ખૂબ મંગલ વધાય. જય શ્રી કૃષ્ણ.